નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
તારીખ પાંચ જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે બાલમુકુંદ રિફ્લેક્ટના ઉત્સાહી પ્રમુખ પંકજભાઈ પટેલે ખૂબ સુંદર આયોજન કરેલ. વિશ્વ પર્યાવરણ દિવસ આપણને માત્ર એક દિવસ પર્યાવરણ વિશે વિચારવા માટે નહીં, પરંતુ દરરોજ પર્યાવરણ પ્રત્યે સભાન રહેવા અને તેને બચાવવા માટે જવાબદાર નાગરિક બનવાની પ્રેરણા આપે છે. જેને છોડ સોસાયટી સુધી પહોંચાડ્યા એવા શ્રી નિરંજનભાઈ તથા મનુકાકા, રોનકભાઈ, નીતિનભાઈ, પ્રતીકભાઈ, પોપટદાદા અને સર્વે સોસાયટી પરિવાર સાથે રહી છોડ વાવી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. માનવ સાધના દ્વારા છ જૂનથી સાત જૂન સુધી બે દિવસ માટે ઓરિએન્ટેશન પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માનવ સાધનાના તમામ કાર્યકરો હાજર રહ્યા હતા, જેમની સંખ્યા એકસો ત્રીસ જેટલી હતી અને બે દિવસ સુધી સમાજમાં સારી રીતે કામ કેવી રીતે કરવું તે અંગે ચર્ચા કરવામાં આવી હતી. ગાંધીનગર અરનિયા પાર્કમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.